વાલીયા તાલુકાના ખેડૂતો દ્વારા સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાને વાલીયા તાલુકાની જંત્રી બાબતે આવેદનપત્ર પાઠવ્યું વાલીયા તાલુકાના ખેડૂત આગેવાનો તથા જિલ્લા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ તથા જિલ્લાના આગેવાનો વાલીયા એપીએમસી ડિરેક્ટરો તથા વાલિયા ભાજપના પ્રમુખ તાલુકા પંચાયતના માજી પ્રમુખ તથા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવાને હાલમાં તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસ જંત્રી બાબતનો મુસદ્દો બહાર પાડી તારીખ વીસ બાર બે હજાર ચોવીસ પહેલાં ઓનલાઈન વાંધા લેવા માટે ખેડૂતોને જણાવીને વાલીયા તાલુકાના ખેડૂતોની જમીનમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનીજ તેમજ લિગનાઇટ હોય ખેડૂતોની જંત્રી બે હજાર અગિયારમાં હોય તેને વધારવાને બદલે દ્વારા ગામોની જંત્રી ઓછી કરી દેવાથી ખેડૂતો નારાજ થવાથી ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખ વસાવાને આવેદનપત્ર પાઠવીને તેમજ મારુતિસી અટોડરિયા પ્રમુખ ભરૂચ જિલ્લા ભાજપ તેમજ ઝઘડિયાવાલિયાના ધારાસભ્ય રિતેશભાઈ વસાવાને જાણ થતાની સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર દ્વારા જાણ કરેલ છે જેમાં ખેડૂતોને બે હજાર ચોવીસ જંત્રીનો જે સૂચિત ડ્રાફ્ટ સરકાર દ્વારા રજૂ કરાયો છે તે વાલિયા તાલુકાના તમામ ગામોના નાગરિકોને અસ્વીકાર્ય છે અને સરકાર દ્વારા મિલકતોના મુસદ્દારૂપ મૂલ્યાંકનનો સખત વિરોધ કરીએ છીએ વિરોધના અન્ય મજબૂત કારણો તર્કો અને કેટલાક વ્યવહારો પ્રશ્નો રજૂ કરેલા છે જે સરકારે ધ્યાનમાં લેવા જ પડશે અને ઘટતા સુધારા વધારા પણ કરવા જ પડશે તેવી વાલીયા તાલુકાના તમામ ખેડૂતો સરકાર પાસે માંગણી કરી છે મનસુખભાઈ વસાવા સાહેબ જિલ્લા લોકસભા મતદાન સાંસદ ગામે આવેદનપત્ર આપવા આવેલા ખેડૂતો સાથે બે હજાર અગિયારમાં જે જનસીનો ભાવ હતો એનો લબજ થવો જોઈએ અને આ જે વહીવટીતંત્ર દ્વારા જંતીનો ભાવ સિત્તેર તથા ઓછા કરવામાં આવ્યા છે એ ઓછા ભાવ ખેડૂતને માન્ય જ નથી કારણ કે જંતિનો ભાવ વધવા જુએ કોઈ દિવસ ઓછા કરવામાં આવતા નથી અને એ જે જંતીના ભાવ હતા એ ભાવ પ્રમાણે ખેડૂતોએ દસ્તાવેજ કરીને શામ ડ્યુટી ભરવામાં આવી છે તો આ જે વહીવટી તંત્રને જે ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો છે એ અન્યાય કોઈ પણ સંજોગોમાં સ્વીકારવામાં નહીં આવે ભાવ જ પડશે આ ઓછા ભાવ કોઈ પણ ખેડૂતને માન્ય નથી સર્વાંગી વિકાસ માટે જમીન સંપાદન થરવી અને જમીન આપવી જરૂરી છે સર્વાંગી વિકાસ માટે દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય એના માટે ખેડૂતો એ જમીન આપવા તૈયાર છે પણ ઓછા પૈસા આપીને ખેડૂતોને જો એ કરવામાં આવે મુશ્કેલીમાં મૂકવામાં આવે તે માન્ય નથી તો યોગ્ય વળતર આપવું પડે અને બીજી જગ્યાએ ખેડૂતોએ જો જમીન લેવી હોય તો એ જમીનને પહેલામાં આ જમીન સંપાદનમાં લોકો આપવામાં વાંધો નથી પણ જનતા ઓછું કરીને જે ખેડૂતોને અન્યાય કરવામાં આવે છે એ કોઈ પણ સંજોગોમાં સર્વે લેવામાં આવે આ વડીલો પાર્ટી મિલકત છે આપની આપની અપેક્ષા મુજબ જો આપની માંગ ન સ્વીકારાય તો શું આગામી આપની રણનીતિ રહેશે અમે સરકારને મનાવવા પ્રયત્ન કરીશું અમે યોગ્ય જગ્યાએ સરકારમાં રજૂઆત કરીશું એ રજૂઆત કરીને અમે જનતીના ભાવ વધારવા પ્રયત્ન કરીશું એમાં જો અમને પૂરેપૂરો સરકાર પર વિશ્વાસ છે એટલે આમાં અમે વાતચીતથી જનતાનો ભાવ વધે એ અમારી પહેલી પ્રાયોરિટી હશે ની શક્ય બને તો એના માટે જે કંઈ કરવું પડે તો ખેડૂતો ભેગા થઈને કાયદેસરની કાર્યવાહી કરે